આજે આપણી વચ્ચે બનાસની ધરતી ઉપર, રાજસ્થાનના મુખ્યમંત્રી શ્રી મા અંબેની ધરતી ઉપર આપણા ઉમેદવાર રેખાબેનનો ફોર્મ ભરાવા માટે જ્યારે આયા હોય ત્યારે આપણે બધાએ વિશ્વાસ હલાવવાનો હોય કે સાહેબ, તમે ચિંતા ના કરતા. કેટલી લાખથી લીડ લીડથી જીતશું આપણે? કેટલી? સૌ મંચસ્થ મહાનુભાવો, મિત્રો, બે વિચારધારાઓની લડાઈ ચાલી રહી છે આખા દેશમાં, એક જાતિવાદની, એક રાષ્ટ્રવાદની. આપણે કોની સાથે રહેવાનું છે બનાસકાંઠાના લોકોએ નક્કી કરી લીધું છે. નક્કી કરી લીધું છે ને? નક્કી કરી લીધું છે ને? મિત્રો, બે પ્રકારના લોકો મત માંગે છે. એક, આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માંગે છે, રોઈને મત માંગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને, એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માંગે છે.